નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું રિયલ ડિબેટના એક નવા નક્કોર કાર્યક્રમમાં. આમ તો દેવ દિવાળી સુધી દીપોત્સવીના તહેવારો જ કહેવાય, એટલે દીપોત્સવીના તહેવારો આપણા માટે પોળા બારસથી શરૂ થાય અને દેવ દિવાળી એ પૂરા થાય. એટલે દીપોત્સવી પર્વની આપને શુભકામનાઓ. વિક્રમ સંવતનું આવતું વર્ષ પણ આપને અત્યંત શુભ, ફળદાયી અને મનોવાંછનાઓ પૂરું કરનારું નીવડે. આમાંથી કોઈ દર્શક મિત્રો એ જોતા હોય ને મંત્રીપદના દાવેદાર હોય તો એ મંત્રી બને. કોઈ એવી ચિંતામાં હોય કે મારું મંત્રીપદ જતું રહેશે તો શું થશે, તો એમનું મંત્રીપદ જળવાઈ રહે. અમારી સૌના પ્રત્યે શુભકામનાઓ છે, કારણ કે અમારે આપ દર્શક છો એ અગત્યનું છે, મંત્રી, તંત્રી, સંત્રી એ અગત્યનું નથી. આ બધા બદલાતા જતા હોદ્દાઓ છે. જેમ અમે તમારા સામે તમારા મિત્ર તરીકે ઉપસ્થિત થઈએ છીએ ને એ હોદ્દો કોઈ આપી શકતો નથી ને કોઈ લઈ શકતું પણ. મહેશભાઈ પર્યાવરણવિદ છે, એ હોદ્દો એમણે પોતાના સ્વબળે મેળવેલ વસ્તુ છે, એને કોઈ આપી શકતું નથી, કોઈ લઈ શકતું નથી. રાજકીય વિશ્લેષક છે ઊંચા ગજાના, એ પણ એમણે સ્વબળે મેળવેલ કીર્તિ છે, એને કોઈ આપી શકતું નથી. એટલે આપણે આપણા ઊંચા ગજાના રાજકીય વિશ્લેષક, પર્યાવરણવિદ અને ટેકનોક્રેટ એવા ભાઈ શ્રી મહેશભાઈ પંડ્યાને આવકારીએ છીએ. દર્શક મિત્રો, આપનું પણ સ્વાગત છે. મહેશભાઈ, ખૂબ ચર્ચાઓ ચાલે છે આજકાલ america અને ભારતના સંબંધો અંગે. હમણાં હમણાં ક્યાંક સંબંધો બદલાતા હોય એવું લાગે છે અને વળી પાછું ક્યાંક એવું ટ્રમ્પ કરે છે કે આખી વાત પાછી ફરીથી વિચારવી પડે. એક બાજુ ટ્રમ્પના મંત્રીઓ એમ કહે કે ચીનની સામે ભારતે પણ america સાથે ઉભા રહેવું જોઈએ રેર અર્થની બાબતમાં, અને બીજી બાજુ ટ્રમ્પ ગાઝા સમિટમાં British Prime Minister Keir Starmer હોય એને બોલવાનું પણ ના કે, એના નામનો ઉલ્લેખ કરવાનો ભૂલી જાય, અને પાકિસ્તાનના વડાપ્રધાનનું નામનો ઉલ્લેખ કરીને પાકિસ્તાનના વડાપ્રધાનને ભાષણ આપવા બોલાવે, જે હાજર નથી એવા પાકિસ્તાનના ફિલ્ડ માર્શલ નાસિરનો નામનો ઉદ્દેશ પણ થાય. આ અમેરિકાની રાજનીતિ બાબત શું કહેવું છે આપનું? આપ તો હમણાં જ વિદેશ જઈ આવ્યા, આંતરરાષ્ટ્રીય પ્રવાહોના આપ ઊંડા જાણકાર છો, તો america કરવા શું માંગે છે?
આ નોબેલ પારિતોષિક માટેની જે જે શાંતિનું નોબેલ પારિતોષિક માટેની જે ભવાડો હતો એ હેઠો પડે છે, પણ બીજો ભવાડો ઊભો થયો છે, કારણ કે જેને નોબેલ પીસ પ્રાઇઝ આપ્યું છે એણે અંતિમવાદી જમણીની તત્વોના તરફેણમાં ભૂતકાળમાં ટ્વીટ કરેલા છે, એ બહાર આવ્યું છે. એટલે એ પાછો એક નવો વિવાદનો મતપૂડો છંછેડાયો. જો કે અત્યારે આપણે એની ચર્ચા નથી કરતા, પણ આંતરરાષ્ટ્રીય રાજનીતિ અને ભારત ક્યાં મૂકો છો તમે આપણા દેશને?
મને એવું લાગે છે કે ભારત જોડે એવી કોઈ વિદેશ નીતિ હોય એવું દેખાતું નથી અત્યારે,
જી.
કારણ કે તમે એક બાજુ china, ચીન નો તમે ઘર આંગણે એક અપીલ કરો છો કે ભાઈ પેલા ઝીણી આંખવાળા ગણપતિ ના વાપરો, નામ નથી દઈ શકતા, અને એનો બોયકોટ કરો, એવો ચર્ચા ચાલેલી. અને એ જ વખતે તમારા વિદેશ મંત્રી ચીનમાં જાય
જી.
અને ચીનમાં જઈને વખાણ કરે કે ના, એમને અવગણી શકાય એમ નથી, વેપાર કરવો જોઈએ. પછી આપણા સુરક્ષા સલાહકાર, જેમનું કામ તો સુરક્ષા કરવાનું છે, એ પણ ત્યાં આંટો મારી આવે.
હા જી
એટલે સુરક્ષા સલાહકારના તો ઘણા રોલ થયા સાહેબ. એટલે માત્ર china અને ભારતના સંબંધો સંરક્ષણના દ્રષ્ટિએ સુધરે કે તે થાય એ રોલ હોવો જોઈએ, પણ એ ડ્યુઅલ રોલમાં છે. એ ક્યારેક પ્રાઇમ મિનિસ્ટરના રોલમાં પણ હોય છે, ક્યારેક વિદેશ મંત્રીના પણ રોલમાં હોય છે અને સંરક્ષણ મંત્રીના રોલમાં હોય છે. એટલે એટલે એ મલ્ટિપલ રોલ, સાદી ભાષામાં કહીએ તો બહુરૂપી જેવો રોલ એ કરી રહ્યા છે. અને જે પ્રધાનમંત્રીએ કહ્યું કે ઝીણી આંખવાળા ગણપતિ, એ પ્રધાનમંત્રી પણ પાછા ચીન જાય છે, ચીનના વખાણ કરે છે. ચીન અને ભારતની સંસ્કૃતિ એક જ છે, બૌદ્ધ ધર્મની, અહીંના બૌદ્ધ ધર્મ ત્યાં થયા એમ કરીને જોડકણા પણ જોડ્યા. હવે પાકિસ્તાન સામે જ્યારે આપણે ઓપરેશન સિંદૂર કર્યું ત્યારે આપણે લશ્કરના બહુ સિનિયર પોઝિશન પર રહેલા એક અધિકારી એવું કહ્યું કે એ વખતે ભારત બે દેશો સાથે લડતો હતો, પાકિસ્તાન અને ચીન.
હા.
અને ચીન સામે આપણે સાહેબ કેટલી બધી સર્જિકલ સ્ટ્રાઇકો કરી, એક એપ, બે એપ, પચાસ પચાસ એપ આપણે સર્જિકલ સ્ટ્રાઇકના માધ્યમથી રદ કરી નાખી અને એટલું મોટું નુકસાન કરી નાખ્યું. માસ્ટર સ્ટ્રોક ગણાવાયો કે એક સાથે આટલી બધી એપ દૂર કરીને આપણે માસ્ટર સ્ટ્રોક કર્યો અને china ને આર્થિક રીતે તોડી પાડ્યું. આ બહુ મોટા મોટી સર્જિકલ સ્ટ્રાઇક હતી.
એની વચ્ચે તમે ત્યાં પાછા ચીન જાઓ છો અને ચીન સાથે એટલી બધી દુશ્મનાવટ કે ચીનના દૂતાવાસમાં ત્યારે રાહુલ ગાંધી વિપક્ષના નેતા નહોતા અને ઔપચારિક મુલાકાતે ગયા તો કાગનો વાઘ થઈ ગયો કે ઓહો, આ તો દેશદ્રોહી છે, જે ચીન આપણી વિરોધમાં છે એની દૂતાવાસમાં જાય છે. અને બીજી બાજુ અત્યારે તમે ચીન સાથે ગલગલિયા કરો છો. ચીનને આટલી બધી જમીનો પચાવી પાડી એવું ભારતીય જનતા પાર્ટીના જ પૂર્વ સાંસદ સુબ્રમણ્યમ સ્વામી પુરાવા સાથે કહે છે. america પણ એના સેટેલાઇટ મેપ મૂકે છે અને કહી રહ્યું છે કે જો આટલા બધા જમીનો હડપ કરી દીધી, તેમ છતાંય તમારે ચીન જોડે જવું પડે. વાત આવી america ની. america જગત જમાદાર છે.
એ સિવાય પણ આપણા ત્યાં જયારે સમિટ ચાલતી હતી,
લોકશાહી જી
આ ભારત જેનું એ વખતે યજમાન હતું અને અધ્યક્ષ પણ હતું જી ટ્વેન્ટીની, એની સમિટમાં પૂર્ણાહુતિમાં આવ્યા નહીં શી જિનપિંગ, અને બરાબર એ સાથે એમણે નકશા એવા બહાર પાડ્યા કે જે કોન્ટ્રોવર્શિયલ હતા અને એમાં ભારતના કેટલાક ભાગોને અરુણાચલ સમેત ચીનના ભાગ તરીકે દર્શાવવામાં આવ્યા.
જી ટ્વેન્ટી જી ટ્વેન્ટી હમ જી.
તો આ ચીન સાથેના આપણા સંબંધોની રાજનીતિ મને તો સમજાતી જ નથી કે આપણે આંતરરાષ્ટ્રીય રાજનીતિમાં ચીન સાથે આપણા સંબંધો શું છે, america સાથે શું છે અને અન્ય વિશ્વ સાથે શું છે.
અને સાહેબ, એ જ વાત આપણે દૂરની વાત ક્યાં કરો છો? અમદાવાદમાં જ્યારે આપણે સાબરમતીના રિવરફ્રન્ટ ઉપર ઝૂલે ઝુલાયા, એ જ વખતે આપણા સૈન્ય સાથે બાથમબાથી કરવાવાળું china હતું અને એ વખતે પણ નકશો કોતરો ચિત્ર હતો.
હા,
એટલે પછી જો આ સંબંધો રાખતા હોય, તમે લોકોને એમ કહો, હવે લોકોને પેલા પાંચ રૂપિયાના દસ રૂપિયાની દિવાળી ઉપર પેલી બત્તીઓ મળતી હોય તો આ ગરીબ લોકો છે યાર, એને મજા આવે. china છે કે પાકિસ્તાન ખબર નથી, પણ તમે આટલી મોટી મોટી મશીનરીઓ લાવો, તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી જે સરદારનું સ્મારક કહેવાય કે જે રાષ્ટ્રીય સ્મારક કહેવાય, અને એમાં તો દેશનો જ પરિશ્રમ હોવો જોઈએ એવું હું માનું છું અંગત રીતે, એની બનાવટમાં પણ china ના સ્પેર પાર્ટ હોય, china ના કારીગરો હોય, અને તમે લોકો નાના નાના લોકોને એમ ઉશ્કેરો છો કે china નો બહિષ્કાર કરો, china નો બહિષ્કાર કરો. આ કેવા કેવા પ્રકારની રાજનીતિ, કેવા પ્રકારની વિદેશ નીતિ ખબર નથી પડતી. એટલે નાના લોકો પેલા પોસાય એવી બે રૂપિયાની, ત્રણ રૂપિયાની, પાંચ રૂપિયાની વસ્તુઓથી પોતાનું ઘર સજાવતા હોય, દીવડાઓ લાવી લાવીને, એને તમે ના પાડો છો અને મોટા મોટા પ્રોજેક્ટો લઈ આવો છો, એનો સુમેળ થવો જોઈએ. વિદેશ મંત્રી તો એવું પણ બોલેલા કે china જોડે બાદ ભેળવામાં માલ નથી, china આર્થિક મહાસત્તા છે, એની સાથે આપણો પનો ટૂંકો પડે.
હમ જયશંકર જયશંકરના ઉચ્ચારણો છે.
હા, આવા શબ્દો હતા એમના. વાત રહી americaની. આપણે લોકશાહી દેશ છીએ સાહેબ. એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી નરેન્દ્રભાઈ મોદી વ્યક્તિગત એક અલગ વસ્તુ છે અને દેશના વડાપ્રધાન તરીકે જુદી વસ્તુ છે. હવે જ્યારે દેશના વડાપ્રધાન તરીકે તમે americaમાં જાઓ છો, પ્રચાર તરીકે ગયા હો તો બહુ વાંધો નથી. રાહુલ ગાંધી આજે સાંસદ બોલે તો વાંધો નહીં, પણ હવે વિપક્ષના નેતા થયા એટલે એનું ડેઝિગ્નેશન છે, એટલે એ એ આખી વાત જુદી થઈ જાય છે. એમ પ્રધાનમંત્રી તરીકે ત્યાં ગયા અને તમે પ્રચાર કરો અબકી બાર ટ્રમ્પ સરકાર, આ વિદેશમાં તે ઠીક નથી. અને એટલું જ નહીં, કોરોના ઓલરેડી ઘૂસી ગયો હતો, બહારને ટકરો મારતો તો એવું નહોતું, ઘૂસી ગયો તો મોટાભાગના દેશોએ તો ચરમસીમાએ હતો.
ચરમસીમાએ હતો.
અને એ વખતે તમે નરેન્દ્ર સ્ટેડિયમમાં નમસ્તે ટ્રમ્પ કરો અને સાહેબ એ એ માહોલ આજે જોઉં છું ને મને ખરેખર એક નાગરિક તરીકે દુઃખ પણ થાય છે કે આ શું ચાલી રહ્યું છે. જાણે કે ભગવાન ઇન્દ્રને ધરતી ઉપર લાવવાનું એચિવમેન્ટ, એક સિદ્ધિ હાંસલ કરી હોય એ પ્રકારનો રૂઆબ, એ પ્રકારની જે હાલચાલ હતી એ જોઈ. અને પછી અત્યારે આ ટ્રમ્પ મહારાજ આપણા ભારતીયોને બેડી બાંધીને લશ્કરી વિમાનમાં ઉતારે છે. એક નાના દેશો ના પાડે છે કે તમારું લશ્કરી વિમાન અમે નહીં ઉતારવા દઈએ, એ ભલે ગુનેગારો રહ્યા, અમે અમારું વિમાન મોકલીશું, તમને લઈ આવીશું.
કોલંબિયાએ ના પાડી, સ્પષ્ટ ના પાડી દીધી.
ના પાડે, બિલકુલ ના.
એમના પ્રમુખે પોતાનું વિમાન મોકલ્યું અને પોતાના નાગરિકોને બોલાવી મંગાવ્યા.
અને એટલી વખતે એમણે અપમાન કર્યું કે ભાઈ આ સંધિ, આ સીઝફાયર તો મેં કરાવ્યું. ઇવન ઇઝરાયલમાં જઈને બોલ્યા રહી જતું હતું, ત્યાંની પાર્લામેન્ટમાં બોલ્યા કે ભાઈ સીઝફાયર તો મેં કર્યું.
હા,
અને તેમ છતાંય તમે પાછા અભિનંદન જેવી તક મળે એવા અભિનંદનની વર્ષાઓ આપવા માંડી પડો છો. પણ આ વ્યાપારી હોશિયાર છે, તમને લાગે અડુક્યો દડુક્યા જેવો અથવા તો ઇમ્બેલેન્સ અનસ્ટેબલ જેવા લાગે ટ્રમ્પ, પણ બહુ ચતુર છે વ્યાપારી વાણીઓ. સાદી ભાષામાં કહીએ તો એક બાજુ નરેન્દ્રભાઈ મારા સારા મિત્ર છે, એમ નથી કહેતા કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, નરેન્દ્રભાઈ મારા સારા મિત્ર છે અને બહુ ઉત્તમ મિત્ર છે, અને બીજી બાજુ ભારતને તમે ભરી ભરીને જોખો છો. તો સાહેબ હું એક નાગરિક તરીકે જોઉં છું કે ભાઈ મારું અપમાન થાય Mahesh Pandya તો ચાલે, પણ Mahesh Pandya પર્યાવરણ મિત્રના નિયામક હોય અને પર્યાવરણ મિત્રનું અપમાન થાય એ મારાથી સહન ના થાય.
એ ના ચાલે.
મને ભલે કોઈ ગાળ દઈ જતું, મને બે ઝાપટો મારી જતા, મને માન્ય છે, એ મારું પોતાનું અપમાન છે, પણ મારી સંસ્થાનું અપમાન થતું હોય, મારા દેશનું અપમાન થતું હોય તે હું ચલાવી ના લઉં.
સાચી વાત, ના ચાલે.
તમે બ્રિક્સ બનાવ્યું, બ્રિક્સમાં તમારી તમે પહેલ કરી છે બ્રિક્સની, અમે ચલણ બદલી નાખીશું, તમને બાજુ પર બેસાડીને બ્રિક્સને ગાળો દેવામાં આવે છે, તમે ચૂપ છો. એટલે ખરેખર તો સવાલ એ થાય કે આ મૌની બાબા છે કોણ? એ મનમોહન હતા ક્યાં હતા? મનમોહન જ્યાં બોલવાનું તે બોલતા હતા અને માપનું બોલતા હતા. એ ભાષણ એ ગમે તેમ નહોતા બોલતા, એ લખીને લાવતા હતા, જેથી કરીને દેશનો વડાપ્રધાન એલફેલ શબ્દ ના આવે, ખોટા ઉચ્ચારો ના થાય. એક સારી પ્રણાલી એમણે પાડેલી કે એમણે જે ભાષણ છે એ વાંચતા હતા, એટલે આત્મશ્લાઘા ના આવે, બીજું બધું ના આવે, બિનસંસદીય શબ્દો ના આવે. આ કારણ કે તમે લાલ કિલ્લાની પ્રાચીર ઉપરથી જ્યારે વાત કરો છો ત્યારે એનું ઐતિહાસિક મહત્વ છે, અને એ વખતે તમે જ્યારે શબ્દો તોલી તોલીને બોલો છો એનો મતલબ એ કે આ એક વિશિષ્ટ પ્રકારનો રાજપુરુષ છે. હું એમ કહીશ એ મૌની બાબા નથી. અને મૌની બાબાએ અસંખ્ય પત્રકાર પરિષદો કરી છે. છેલ્લે જતા જતા એમને ખબર હતી કે હું નથી રહેવાનો, મારી સરકાર બી નથી આવવાની, તેમ છતાં હિંમત કરીને એકસો પાંચ પત્રકારોને સંબોધેલા.
જી
હવે એને મૌની બાબા કહેવા કે એક પાકટ વરિષ્ઠ રાજકીય પુરુષ કહેવા એ છે. હવે આ બધી પરિસ્થિતિમાં સાહેબ ભારત ફંગોળાય છે. china દડો મારે છે અને રશિયાએ દડો મારે છે અને america દડો મારે છે. હજુ સ્ટેન્ડ જ ક્લિયર નથી થતું આપણે કે આપણે કોની તરફી છીએ અને કેવી રીતે છીએ.
જી
એટલે દહીંને ને દૂધમાં રાખવાની જે વાત કરીએ છીએ એમાં આપણે કઈના નથી ઘરના કે નથી ઘાટના. આજની સ્થિતિ સાહેબ હું આવી જોઉં છું અને આપણે બહુ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. તમને યાદ છે સાહેબ કે જ્યારે america માં ગયા અને એમ કહેવામાં આવ્યું કે ભાઈ ભારત અમદાવાદમાં કોન્સ્યુલેટ ખોલવામાં આપણે ખુશ થઈ ગયા કે હવે વિદ્યાર્થીઓને તકલીફ નહીં પડે, ત્યાં નહીં પડે. હવે જ્યારે ભાવ વધારી દીધા એચપીઓ અને વિઝાના, તો વળી જુદી તમે જુદું બાજુ વગાડો છો કે સ્વદેશીને તક મળશે, સ્વદેશીને પ્રોત્સાહન મળશે, તો ભાઈ પેલું શું હતું? એટલે તમે વિદેશ નીતિમાં થાપ ખાઈ ગયા છો, પણ તારું પ્રચાર તંત્ર એટલું મજબૂત છે કે એ બંને બાજુ લાડવા રાખે છે અને બધું જ અમારા ફાયદામાં છે. એટલે એ જે છે સાહેબ, એટલે હું માનું છું કે
એટલે આપણી આપણી વિદેશ નીતિ મને લાગે છે કે it is it is a fluid foreign policy. It takes the shape of the vessel it holds.
yes
એવું થયું ને?
યસ હા, પણ સાહેબ મારે બીજી એ વાત કરવી છે કે તમે પ્રધાનમંત્રી છો, તમે એ ના તમે એકસો ચાલીસ કરોડ લોકોના આટલા મોટા અર્થતંત્ર દેશના છો, તમે શાના માટે ઢીલા પડો છો? એ લોકોને બધાને america થી લઈને china થી લઈને રશિયાથી લઈને આફ્રિકાના તમામ દેશોને ભારતની જરૂર છે.
જી,
ભારત એટલો મજબૂત દેશ છે, એટલી મજબૂત લોકશાહીના પાયા નખાયેલા છે, આપણા પૂર્વજોએ નાખ્યા છે, એટલે તમે એક દેશનું પ્રતિનિધિત્વ કરો, તમારે ગભરાવાની જરૂર નથી. તમે વ્યક્તિગત ના લો, તમારા ખભા પર ભાર નથી. આ દેશ એટલો જોરદાર છે અને એ દેશને ખાતર પણ તમારે અડીખમ સ્ટેન્ડ લેવાની જરૂર છે.
પણ એવું થતું નથી.
એવું નથી થતું.
એટલે આપને લાગે છે કે આપણે વિદેશ નીતિમાં કઈ માર ખાઈએ છીએ કે દેશ તરીકે ઉણા ઉતરીએ છીએ? કારણ કે દરેક જગ્યાએ આપણા હિતો ઘવાય છે. america હોય તો ઘવાય, china ને તમારી ગરજ છે, કારણ કે આપણે સો બિલિયન કરતા વધારે ડોલર એમણે ફોટો આપણે ત્યાં જે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનમાં પડાવ્યો, એમાં રશિયા અને china બે થઈને એકસો પાસઠ અબજ ડોલરની આપણી વેપાર ખાત છે.
જી. અને બીજું સાહેબ, સાઉદી અરેબિયા સાથે સંબંધો ડેવલપ કર્યા, તમે ત્યાં જઈ આવ્યા, એ લોકો અહીંયા અહીંયા આવ્યા. એ સાઉદી અરેબિયા વટથી એમ કહે કે પાકિસ્તાન ઉપર થયેલો હુમલો એ અમારી ઉપર થયેલો હુમલો છે. તમને કઈ વિદેશ નીતિ કહેશો સાહેબ?
હા, હવે તો ઓફિશિયલી સંધિ કરીને જોડાયેલા છે.
અને આવું બોલવામાં પણ આવ્યું, સંધિ તો કરી પણ આવું ઉપચારે કરવામાં આવ્યો.
પણ બોલવાનો હવે તો હવે તો બોલવાનો સવાલ નથી રહેતો. હવે તો એમણે in action they have taken કે હવે આ કંઈ પણ થશે તો અમે જોડાયેલા છીએ એકબીજા સાથે.
જી.
એટલે તમારા વિરુદ્ધ પાકિસ્તાનને જો તમે તમારા દુશ્મન ગણતા હો તો સાઉદી અરેબિયા, તમે જે દિવસે પાકિસ્તાન સામે પડ્યા એ દિવસે તમારી સામે છે માનીને ચાલો.
અને સાહેબ બીજું, હમ અરે સાહેબ બીજું, Taliban not good not bad કહેતા હતા તમે, હવે એવું થઈ ગયું તાલિબાન is best. તો તમે કઈ વિદેશ નીતિમાં છો?
એટલે
અફઘાનિસ્તાનમાં જ્યારે એ ગયું ત્યારે આવા શબ્દો હતા કે તાલિબાન એ ગુડે નથી કે બેડે નથી, તાલિબાન એ તાલિબાન છે, આતંકવાદીનો દેશ છે, અને આજે તમે આમંત્રણ આપીને રેડ કાર્પેટ પાથરો છો, એટલે એનો મતલબ એવો થયો કે Taliban is not good not better, it is a best.
હા,
કઈ વિદેશ નીતિ?
સાચી વાત છે. એટલે આ આ આ આ વિદેશ નીતિ કઈ રીતે સમજવા જેવું છે. અને એને એમ જો કહેવામાં આવતું હોય કે કાશ્મીરમાં જે પાકિસ્તાન આપણને ડિસ્ટર્બ કરે છે એના સામે પાકિસ્તાનને તાલિબાન ડિસ્ટર્બ કરે એવા કારણસર આપણે તાલિબાન સાથે સંબંધો વિકસાવી રહ્યા છે, તો એ આત્મવંચના છે.
હમ બિલકુલ ના, બાનાબાજી છે, બાનાબાજી છે. આ ગોદી મીડિયાના એક પ્રચાર તંત્રએ ઊભો કરેલો બચાવ છે. બધાને ખબર છે દમ નથી આ વાતમાં. એટલે તમે ડોલરના ભાવ વધે તોય લોચા, ઓછા થાય તોય બધું પોતાના ફાયદામાં. તમારે કોન્સ્યુલેટ અહીંયા થાય તોય ફાયદામાં, એચ વન બીજાના ભાવ વધારે તોય ફાયદામાં. આ પ્રચાર તંત્રની મોહમાયા છે અને એનો અપપ્રચાર છે. પણ એમાં ભારત એક દેશ તરીકે, લોકશાહી મજબૂત દેશ તરીકે પાછો ધકેલી રહ્યો છે. એની વજૂદ જે હતું, એનો જે અવાજ હતો એ ક્યાંક દબાઈ ગયો છે.
નોંધવાયો છે.
હા,
એટલે ટૂંકમાં સમિંગ it up કે આજે આપણે વિશ્વ સમુદાયમાં એક સમય હતો જ્યારે નોન અલાઇન મુવમેન્ટમાં આપણે નેતૃત્વ કરતા હતા.
હમ
નહેરુ, નાસર, ટીટો, બુલગાનિન, આ આ બધા નામો એ નોન અલાઇન, સુકાર્નો, આ બધા નોન અલાઇન મુવમેન્ટના કદ્દાવર નેતાઓના નામો હતા. એસી જેટલા દેશો આપણી સાથે હતા. એમાંથી આપણે એ નેતૃત્વ ખોયું, સાર્કનું નેતૃત્વ ખોયું. બ્રિક્સમાં હવે આપણે બોલી શકીએ એમ નથી કે જો બ્રિક્સમાં બોલ્યા છો તો ખબરદાર છે તમે.
હમ
તો આપણે છીએ ક્યાં વિશ્વ સમુદાયમાં? આપણે આપણી જાતને ક્યાં મૂકી શકીએ? છેલ્લો પ્રશ્ન.
એટલે અઘરું સાહેબ, ક્યાંય તમે એવા તમે સેન્ડવિચ થઈ ગયા છો કે ક્યાંયના નથી રહ્યા. તમે આમ બી ના બોલી શકો, તેમ બી ના બોલી શકો, તમારું સતત અપમાન થયા કરે તો તમે ઉચ્ચાર ના કરી શકો. એટલે એટલે આ શરમજનક એવી સ્થિતિ એઝ અ નાગરિક તરીકે, એઝ અ ભારતીય તરીકે મને થાય કે આ આ એક મજબૂત દેશ, મજબૂત લોકશાહી દેશનો હું નાગરિક છું અને મારે આ ગમે તેમ આ લોકો બોલ્યા કરે ને મારે સહન કરવાનું, મારે સાંભળવાનું.
જી,
ગમે તેમ ટ્રમ્પ બાબા બોલ્યા કરે, સીઝ ફાયર સીઝ ફાયર, મેં કરાયું મેં કરાયું, અને એ બહાર પાડે આપણે પહેલા.
હમણાં પાછું ફરી ગયું, હમણાં ફરી ગયું.
હા, ફરીવાર ઇજિપ્તમાં કહ્યું જઈને, અહીંયા શર્મ શેખમાં સંમેલનમાં કહ્યું.
હા હા, એ જ્યાં જાય ત્યાં બધે જ કે છે.
હા
આ વાક્ય તો એનું ધ્રુવ વાક્ય છે
હા,
અને આપણે ક્યારે એનો જવાબ નથી આપ્યો. જો નથી કરાવ્યું તો આપણે ટ્વીટ ટ્વીટ કરવું જોઈએ કે don't mislead the world.
નથી આપી શકે. આપણે સંસદમાં એવું કહીએ છીએ કે વિદેશના કોઈ દેશોમાં નામ દો ને, તમે નામ દઈને વાત કરો કે અમેરિકાનો આમાં હાથ નથી, એવું સ્પષ્ટ કહો તમે.
હા,
પણ એ નથી કહેતા.
અને એને તમે જવાબ કેમ નથી આપતા?
આપણે બિલકુલ આપી દેવો જોઈએ. અને તમે એકલા નથી.
તમારા સામે જાહેરમાં એક કરતા વધારે ફોરમમાં nothing less than American president એક વિધાન કરે છે.
હમ હમ
એ એવું પણ વિધાન કરે છે કે Nasir is my best friend, Pakistan, I love Pakistan. પાકિસ્તાનના વડાપ્રધાનને ગાઝા સમિટમાં ભાષણ આપવા માટે બોલાવે છે, બ્રિટિશ વડાપ્રધાનને ઇગ્નોર કરે છે. તમે તો જતા જ નથી, આપણે તો હાજરી જ નહોતી એમાં.
ના, યુએનમાં ના આપી.
ના,
પ્રધાનમંત્રી નાના દેશનું પણ આમંત્રણ સામે ચાલીને માગતા હોય છે એવી એવી છાપ ઊભી થઈ છે. યુએનમાં પણ તમે ના ગયા, શર્મ શેખમાં પણ તમે ના ગયા, કારણ કે તમને ક્યાંક બીક લાગતી હતી કે આ સામે બેસીને જો મને કહી દેશે કે ભાઈ તારું યુદ્ધ તો મેં રોકાયું હતું, તો શું જવાબ આપવો?
તો મુશ્કેલ થશે.
આ બીક, આ ક્યાં સુધી આપણે બીક રાખીશું સાહેબ?
એટલે દુનિયાનો ત્રીજા નંબરની વસ્તી ધરાવતો દેશ, દુનિયાનો પહેલા નંબરની વસ્તી ધરાવતો દેશ અને દુનિયાની ત્રીજા કે ચોથા નંબરની અર્થવ્યવસ્થા ધરાવતો દેશ, એની આ મજબૂરી કયા કારણોસર છે એ સમજી શકાતું નથી.
નરેન્દ્રભાઈ મોદી વ્યક્તિગત નથી, આ દેશના વડાપ્રધાન. સાહેબ, એ બહુ સ્પષ્ટ છે કે કેટલાક વ્યાપારી ગૃહો અને એના જોડાણો, એના મૂડીરોકાણો દેશ કરતા પણ મહાન છે. એ બહુ સ્પષ્ટ વાત છે. આમાં એક વત્તા એક બરાબર બે જ એવું છે સાહેબ. આમાં કંઈ પ્લસ માઇનસ કે એવું તેવું નથી. આ કોઈ ગૂઢાર્થ નથી, કોઈ પઝલ નથી. It's a clear cut. બહુ પારદર્શી રીતે દેખાય છે આપણને, સંજય દ્રષ્ટિની જેમ દેખાય છે. એટલે એવા કોઈ સવાલ જ નથી સાહેબ અહીંયા.
જી, તો આ વર્ષ પણ પૂરું થઈ રહ્યું છે આમ તો, અને નવા વર્ષના પણ દારાઓ શરૂ થશે. દરમિયાનમાં ક્યાંક આપણે સારા સમાચાર સાંભળીએ અને ભારત એની પુનઃ પ્રતિષ્ઠા પ્રાપ્ત કરે એવી આશા સાથે આપણે આ ચર્ચા અત્યારે અહીં અટકાવીએ છીએ. મને વિશ્વાસ છે કે આવનાર સમયમાં વિદેશ નીતિના મુદ્દે ઘણા બધા એવા ડેવલપમેન્ટ થવાના છે કે જ્યાં અમારે તમારી નિષ્ણાત સેવાઓની જરૂર પડશે. મળીશું એ વખતે. ધન્યવાદ મહેશભાઈ, ધન્યવાદ દર્શક મિત્રો. આ અગત્યની પણ ટુ the point ચર્ચામાં મહેશભાઈએ ક્યાંય એક શબ્દ ચોર્યો નથી, એમના એક પણ તર્ક એ જનરલાઇઝ નથી, એમણે જે વાત કહી છે તે સ્પષ્ટ કહી છે. ત્યારે મહેશભાઈનો આભાર અને દર્શક મિત્રો આપ સૌએ પણ ચર્ચા માણી એ માટે આપ સૌનો આભાર. દીપોત્સવી પર્વના દિવસો છે, મંગલ દિવસો છે, આપ સૌને આપના પરિવારને મારી હાર્દિક શુભકામનાઓ. ધન્યવાદ, આવજો.